4.25 લાખ રૂપિયા પડાવી લીધા, યુવતીના લગ્ન પણ રોકાવી લીધા અને એક શિક્ષક કે જેનું નામ મુકેશ સોલંકી, તેણે 35 વર્ષીય યુવતી સાથે દુષ્કર્મ આચર્યું અને દુષ્કર્મ આચર્યા બાદ ફોટો અને વિડીયોઝ વાયરલ કરી દેવાની ધમકી પણ આપી. એવી શરમજનક ઘટના કે જેણે રાજકોટને પણ હચમચાવી દીધું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat, આપની સાથે હું છું હિતેશ્રી. અત્યારે આ સમાજમાં એવો કોઈ હોદ્દો નથી, એવું કોઈ તક નથી, એવું કોઈ પ્રોફેશન નથી કે જેના પર ચર્ચાઓ ના થઈ હોય. માત્ર ચર્ચાઓ નહીં, શરમજનક ચર્ચાઓ ના થઈ, એવો કોઈ મુદ્દો નથી આવ્યો અત્યાર સુધી કે આ એક હોદ્દો એવો છે કે ત્યાં રહેલો વ્યક્તિ એ ક્યારેય ખોટું નહીં કરે. યુવતીઓ સાથે દુષ્કર્મના, છેડતીના, શારીરિક અડપલાના આ દરેક કેસો દિવસે ને દિવસે વધતા જાય છે, જેમાં ન માત્ર કોઈ સામાન્ય વ્યક્તિ, થોડા સમય પહેલા અમદાવાદમાં એક પીઆઈ દ્વારા આવું કરવામાં આવ્યું અને શિક્ષકો દ્વારા આવું કરવામાં આવે તેના કેસો તો દિવસે ને દિવસે વધતા જઈ રહ્યા છે. અત્યાર સુધી માત્ર શારીરિક અલપણા છે તેઓ થતા હતા, પરંતુ હવે તો એક આવી શરમજનક ઘટના રાજકોટથી સામે આવી છે કે જ્યાં શિક્ષક છે, સરકારી સ્કૂલનો શિક્ષક છે, તે યુવતી સાથે દુષ્કર્મ કરે છે, તેને બ્લેકમેલ કરે છે કે તારા ફોટોઝ અને વિડીયોઝ છે તે અમે વાયરલ કરી દઈશું. આમ કરીને તેની પાસેથી 4.25 લાખ જેટલા રૂપિયા તો એણે અત્યાર સુધી પડાવી લીધા છે. અને છતાં પણ જ્યારે યુવતીના લગ્ન થતા હોય છે ત્યારે ત્યાં જઈને હોબાળો કરીને તેના લગ્ન છે તે થવા નથી દેતો. રાજકોટની આ શરમજનક સમગ્ર જે ઘટના છે તે શું છે, કોણ છે આ આરોપી, અત્યારે પોલીસે કયા કયા પગલાઓ લીધા છે, આ દરેક વાતની આજે વિગતે ચર્ચા કરવી છે. મોરબીમાં એક શિક્ષિકા છે તે ફરજ બજાવે છે, જેનું નામ છે પ્રીતિ ઘેટિયા, કે જેની હમણાં પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. દુષ્કર્મ, ખંડણી સહિતના અલગ અલગ આરોપો લગાવીને આ શિક્ષિકાની ધરપકડ કરવામાં આવી છે.
વધુમાં શિક્ષક મુકેશ સોલંકી છે તેને પણ યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું, તેની પણ ધરપકડ છે તે કરવામાં આવી છે. પડધરીના સરકારી શાળાના જે શિક્ષક છે મુકેશભાઈ સોલંકી અને મોરબીના સરકારી શાળાના જે શિક્ષિકા છે પ્રીતિ ઘેટિયા, આ બંને મળીને એક યુવતીને ફસાવવાની કોશિશ કરે છે. મુકેશ છે તે યુવતી સાથે દુષ્કર્મ આચરે છે અને ત્યારબાદ આ બંને મળીને તેને બ્લેકમેલ કરે છે, તેની પાસેથી રૂપિયાઓ પડાવે છે અને રૂપિયા જેટલા પડાવ્યા છે એની રકમ કોઈ નાની મોટી નથી, એની રકમ છે 4.25 લાખ રૂપિયા. યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ભોગ બનનાર જે યુવતી છે તેને સૌ પ્રથમ પ્રીતિ ઘેટિયાના સંપર્કમાં આવે છે અને જ્યારે કોઈ એક છોકરી બીજી છોકરીના સંપર્કમાં આવે એટલે એવું થતું હોય કે આ કોમન ફ્રેન્ડ્સ છે તે બનતા હોય છે અને ક્યાંક આ જે મિત્રો બનવાની જે સમગ્ર ઘટના છે તેને જ આ યુવતીના જીવનમાં આવડી મોટી અસર કરી છે. આવી શરમજનક ઘટના બની છે. પ્રીતિ સાથે જ્યારે આ યુવતી સંપર્કમાં આવે છે તે બાદ યુવતી તેને મુકેશ સોલંકી સાથે પણ પરિચય કરાવે છે, જેમ આપણે નોર્મલ મિત્રતા કરતા હોય તે રીતે. ગુનાહિત કાવતરું કરીને આજે બંને આરોપીઓ છે મુકેશ સોલંકી છે તે સાધુ વાસવાણી રોડ પર પાટીદાર ચોક પાસે આવેલા પ્રીતિના ફ્લેટ પર યુવતીની મરજી વિરુદ્ધ તેનું દુષ્કર્મ આચરે છે, તેના વિરુદ્ધ દુષ્કર્મ કરે છે. યુવતીના ફોટોઝ અને વિડીયોઝ લઈને તેને બ્લેકમેલ કરવામાં આવે છે કે અમે આને વાયરલ કરી દેશું અને તેની પાસેથી પૈસા છે તે પડાવી લેવામાં આવે છે. હવે જે ભોગ બનનાર યુવતી છે તે બધી વસ્તુઓ સહન કરે છે, પરંતુ હદ ત્યારે થઈ જાય છે કે જ્યારે આ યુવતી છે તેના લગ્ન થતા હોય છે. યુવતીના લગ્ન થતા હોય છે તે જ તારીખે આજે મુકેશ સોલંકી છે અને પ્રીતિ ઘેટિયા છે તે તેના લગ્નમાં પહોંચે છે અને તેના લગ્ન નથી થવા દેતા. 35 વર્ષીય યુવતી સાથે મુકેશ સોલંકી નામના જે શિક્ષકે દુષ્કર્મ આચર્યું છે તેણે માત્ર દુષ્કર્મ નથી કર્યું પરંતુ તેને માર પણ માર્યો છે. તેને ચાર્જરના જે વાયર હોય તેનાથી મારેલી છે, બેલ્ટથી મારેલી છે. એટલે માનસિક અને શારીરિક બંને રીતે તેઓએ આ યુવતીને હેરાન કરી હતી. અને જ્યારે તેઓ આ મેરેજમાં પહોંચે છે ત્યારે યુવતીનો જે પરિણીત છે, યુવતી સાથે જે પરણવાનો છે તેને જાનથી મારી નાખવાની ધમકી આપે છે અને તેના કારણે આ યુવતીના લગ્ન છે તે રોકાઈ જાય છે. આખરે યુવતી કંટાળી જાય છે આ બધી વસ્તુઓ સહન કરી કરીને અને તે મુકેશ સોલંકી અને પ્રીતિ ઘેટિયા વિરુદ્ધ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાવે છે. આ બંને આરોપીઓની ધરપકડ કરે છે અને તેમના પર કલમો 642 કે જે દુષ્કર્મની છે અને 308(2) કે જે બળજબરીથી પૈસા પડાવી લેવાની કલમ છે અને આના સંબંધિત જે પણ અન્ય કલમો છે તે લગાડીને ગુનો છે તે દાખલ કરવામાં આવે છે. આજે ભોગ બનનાર યુવતી છે તેને પોલીસને શું કહ્યું તે સાંભળો.
મારી મુલાકાત સૌથી પહેલાં પ્રીતિ ઘેટિયા સાથે થઈ હતી. એના થ્રુ મુકેશ સોલંકી મારી સાથે સંપર્કમાં આવ્યા.
ત્યારબાદ કઈ રીતે તમારી સાથે સંપર્ક કર્યો, શું કીધું, તમારી સાથે તમે શું ફરિયાદ નોંધાવી?
મેં ફરિયાદ નોંધાવેલી છે. મારા ઉપર મેન્ટલ ટોર્ચર થયું છે અને ફિઝિકલ અબ્યુઝ થયો છે, એની ફરિયાદ નોંધાવેલી છે.
બે આખો સંપર્ક તમારે એની સાથે કેવી જો આખી ઘટના જે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે, એમાં કઈ પ્રકારની
શું આખી શું ઘટના બની તમારી સાથે એ વાત કરો.
આખી માંડીને વાત કરો, શું બન્યું હતું આખું?
તમારી મુલાકાત કેવી રીતના, તમારા ફ્રેન્ડના ઘરે જતા કેવી રીતના?
મારા લગ્ન તોડાવ્યા છે. જ્યારે 23 તારીખે જાન આવી ગઈ હતી તે દિવસે સૌથી પહેલાં પ્રીતિ ઘેટિયા અને મુકેશ સોલંકી પાર્ટી પ્લોટે પહોંચ્યા અને ધાકધમકી આપી અને પહેલાં મને મળવા આવ્યા. મને મળીને બહાર નીકળ્યા, પછી એને વરરાજાની ગાડીની અંદર જઈ વરરાજાને ધાક ધમકી આપી અને એવી ધાક ધમકી આપી કે તું આને મૂકી દે, નહીંતર હું તારું ખૂન કરી નાખીશ કાં તો તારી થનારી પત્નીનું ખૂન કરી નાખીશ. એના લીધે જાન પરણ્યા વગર પાછી ગઈ છે.
આ મુકેશ સાથે તમે કઈ રીતે સંપર્કમાં આવ્યા હતા ને પ્રીતિનો રોલ શું છે એનામાં?
પ્રીતિએ મુકેશને મને મળાવ્યા હતા અને પ્રીતિ બધી બાબતમાં મુકેશને સપોર્ટ કરતી હતી અને કોઈ પણ જગ્યાએ પ્રીતિને મુકેશ સાથે જ જતા આવતા હતા.
જે મુકેશ છે તે પરિણીત છે, તમને ક્યારે ખ્યાલ આવ્યો અને ત્યારબાદ તમારે બંને વચ્ચે શું વાત?
મુકેશ પરિણીત છે એ મને ખ્યાલ 2-3 મહિના પછી ખબર પડી અને ત્યાર પછી એવી વાત થઈ હતી કે આપણે રિલેશનશીપમાં છીએ અને હું આગળ જતા તને સ્વીકારી લઈશ.
તમને ધમકી આપતો, કયા આધારે ધમકી આપતો?
મારા ફોટોઝ ને વિડીયોઝ વાયરલ કરી દેશે અને હું સમાજમાં કોઈ મને પરણશે નહીં એવી મને ધમકી આપે.
તમને માર મારવામાં આવતો કે નહીં? કેવી રીતે માર મારતો?
હા, મને ઝઘડા થતા અને એ મને માર મારતો, ચાર્જિંગના વાયરથી, હાથમાં પહેરવાના કડાથી, બેલ્ટથી, એવી અલગ અલગ વસ્તુઓથી મને માર મારવામાં આવતો.
તમને ખબર ક્યારે પડી એ પોતે શિક્ષક છે, પ્રીતિ પણ શિક્ષક છે, ક્યારે ખબર?
એ મને પહેલી વાર જ મળ્યા હતા ત્યારે મને કીધું હતું કે બંને ગવર્મેન્ટ ટીચર છે પ્રાઇમરી.
કઈ જગ્યાએ શિક્ષક તરીકે ફરજ બજાવે છે આ મુકેશ?
પ્રીતિ ઘેટિયા મોરબી જિલ્લામાં
મુકેશ બરોબર.
હા, અને મુકેશ પડધરી જિલ્લામાં પ્રાઇમરી સ્કૂલમાં ટીચર છે.
બેન, હવે શું માંગ છે તમારી? શું માંગ છે તમારી?
સરકાર સમક્ષ, પોલીસ સમક્ષ.
સરકાર પાસે શું માંગ કરી રહ્યા છો?
સરકાર પાસે મારી એવી માંગ છે કે આવા શિક્ષકોને શિક્ષણ તંત્રમાંથી દૂર રાખો અને કોઈ પણ જે દીકરીઓ મારી જેમ હેરાન થઈ હોય તો એ આગળ આવે અને ફરિયાદ નોંધાવે અને મુકેશ સોલંકી અને પ્રીતિ ઘેટિયાના વિરુદ્ધમાં સખ્તથી સખ્ત પગલાં લેવામાં આવે.
તમને લાગે છે બીજી છોકરીઓ પણ મુકેશે ફસાવી હશે?
હા, હા,
બીજી દીકરીઓ અપીલ શું કરશો બીજી?
બીજી દીકરીઓને હું એવી અપીલ કરીશ કે તમે આવા કોઈ જંજાળમાં ફસાશો નહીં અને તમે તમારા પરિવારને અને પોલીસ સ્ટેશને ફરિયાદ કરો, તમારો સાથ આપશે તમારો પરિવાર અને પોલીસ પણ તમારી મદદ કરશે.
બેન, મુકેશે તમારી સાથે દુષ્કર્મ કઈ જગ્યાએ અને ક્યારે આચર્યું? તમને ત્યારે કોઈ તમારા ફોટો વિડીયો લીધા છે? શું હકીકત?
હા, ત્યારે ફોટો વિડીયો લીધા છે.
કઈ જગ્યાએ ક્યારે લઈ ગયો?
તમે પ્રીતિબેનના ઘરે જ મુલાકાત થતી કેવી?
હા, પ્રીતિના ફ્લેટ ઉપર જ મુલાકાત.
બેન, કઈ રૂપિયા તમારી પાસેથી પડાવ્યા એવી વાત છે, શું હકીકત?
હા, કટકે કટકે 5 લાખ જેવા મારી પાસેથી, 5થી 5.5 લાખ જેવા મારી પાસેથી પૈસા માંગવામાં આવ્યા છે.
શું કહીને રૂપિયા લેતો તમારી પાસે?
હું તને બદનામ કરી નાખીશ અને તારા ફોટોઝ ને વિડીયોઝ વાયરલ કરી નાખીશ.
આ સમગ્ર ઘટના પરથી ત્યાંના જે પોલીસ ઓફિસર છે તેઓએ પણ સમગ્ર ઘટનાનું એક બ્રીફ આપ્યું હતું, સમગ્ર ઘટના છે તે સમજાવી હતી અને અહીંયા ખાસ મારે તમને એ ઘટના પણ પોલીસના શબ્દોમાં પણ સમજાવી છે.
છે સમગ્ર હકીકત શું છે?
રાજકોટના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ અંગેનો ગુનો દાખલ થયેલો છે. આની વિગત એવી છે કે બે આરોપીઓ મુકેશ સોલંકી અને પ્રીતિબેન ઘેટિયા, આ બંને મળી અને જે ફરિયાદી છે એ મુકેશે એ ફરિયાદી સાથે દુષ્કર્મ આચરી અને એનો વીડિયો અને ફોટા બનાવી અને પછી એ બાબતની ધમકી આપી અને ફરિયાદી પાસેથી વારંવાર શરીર સંબંધ બાંધવા માટે માંગણી કરી અને ફોર્સફુલી એની સાથે શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચરેલ છે. અને સાથે સાથે આ ફોટો અને વીડિયો વાયરલ ન કરવા બાબતે પણ ફરિયાદી પાસેથી એમણે 4,25,000 જેટલા રૂપિયા બળજબરીથી કઢાવી લીધેલા છે. અને જ્યારે ફરિયાદીના લગ્ન હતા તો આ સમયે જે બંને આરોપીઓ છે એણે કાવતરું રચી અને ત્યાં પહોંચી અને ફરિયાદી અને તેના જે મંગેતર છે એમને જાનથી મારી નાખવાની ધમકી આપી અને એના જે લગ્ન પ્રસંગ છે એ બગાડી અને ગુનો કરેલો છે. આ ધમકી અને બળજબરીથી કઢાવવા બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાના કામે જે આરોપી છે પ્રીતિબેન ઘેટિયા, તેમની અટક કરવામાં આવેલી છે અને જે મુકેશ સોલંકી છે એ હાલ હજી પકડાયેલ નથી, એટલે એને પકડવા માટે અમારા પોલીસ સ્ટેશનની જે ટીમ છે એ કાર્યરત છે.
મુકેશ અને પ્રીતિ બંને શિક્ષક પણ હોવાની વાત સામે.
જે બંને આરોપીઓ છે એ બંને શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને બંને એકબીજાના મિત્રો છે.
મુકેશ પોતે પરિણીત પણ છે, એને ખ્યાલ નહોતો?
જે મુખ્ય આરોપી છે મુકેશ, એ પરિણીત છે અને એણે આ યુવતી સાથે ગુનાહિત મતલબ દુષ્કર્મ આચરી અને બાદ એને જાણ કરેલી હતી કે પોતે પરિણીત છે.
એમાં પ્રીતિનો શું રોલ હતો?
પ્રીતિએ જ્યારે જ્યારે આ મુકેશે જે દુષ્કર્મ આચરેલું છે એ પ્રીતિના ફ્લેટ પર જ આચરેલું છે. એટલે જ્યારે જ્યારે મુકેશ આ જે ફરિયાદી છે એને બોલાવે ત્યારે પ્રીતિ એ જગ્યાએથી જતી રહેતી હતી અને સાથે જ્યારે આને ધમકી આપી એના લગ્ન પ્રસંગે જઈ ફરિયાદીને અને એના મંગેતરને, ત્યારે પણ પ્રીતિ જે છે એ સાથે ગયેલી હતી.
અન્ય કોઈ આની સાથે સંદર્ભ અથવા અન્ય કોઈ દીકરીઓ સાથે આ રીતનો બનાવ બન્યો હોય તો કે નહીં?
હાલ આ બાબતની તપાસ ચાલુ છે કે આ આરોપીઓ જે છે એના દ્વારા અન્ય કોઈ પણ બીજી કોઈ વિક્ટીમ છે એ આવા કોઈ બનાવનો ભોગ બનેલ છે કે કેમ, અને જો આવું કંઈ ધ્યાનમાં આવશે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
મુકેશ અને આ જે ભોગ બનનાર છે બંને કઈ રીતે સંપર્કમાં આવ્યા હતા?
જે ફરિયાદી છે એ અને મુકેશ છે એ આ ફરિયાદ જે પ્રીતિ અન્ય આરોપી છે, આરોપી નંબર 2 પ્રીતિ, એ પ્રીતિ છે એ ફરિયાદીની કોઈ કારણથી એની ઓળખાણમાં હોય અને ફ્રેન્ડ હોય, એના થ્રુ જ આ મુકેશ અને પ્રીતિ છે, મુકેશ અને ફરિયાદી છે એ બંને સંપર્કમાં આવેલા હતા.
આવી શરમજનક ઘટનાઓ જ્યારે આપણી નજર સમક્ષ આવતી હોય છે ત્યારે આમના પર ચર્ચા કરવી એ પણ આપણને મુશ્કેલીમાં મૂકી દે છે, કારણ કે એક શિક્ષકનો હોદ્દો એ આપણા સમાજમાં, આપણા વિસ્તારોમાં ખૂબ ઊંચો હોય છે. કારણ કે એક શિક્ષકને આપણે માન સન્માનથી જોતા હોઈએ છીએ, તેનો આદર કરતા હોઈએ છીએ. અને જ્યારે આ જ શિક્ષકો આવું કોઈ કાર્ય કરે ત્યારે આપણને ખૂબ શરમજનક અનુભવ થાય છે, અને ખાસ કરીને જ્યારે તે યુવતી સાથે દુષ્કર્મનો કેસ હોય. આ સમગ્ર ઘટના વિશે આપનું શું કહેવું છે તે તમે અમને અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મના કમેન્ટ બોક્સમાં જણાવજો. આજના રિપોર્ટમાં બસ આટલું જ. હું તમને ફરી મળીશ નવા રિપોર્ટ સાથે, ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.